જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું સફલા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ પારણાનો સમય આ દિવસે કરવાના ઉપાયો અને સફલા એકાદશી વ્રતના મહાત્મની કથા સાંભળશું મિત્રો આ એકાદશી બે હજાર ચોવીસની પહેલી એકાદશી છે આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે આથી જ આ એકાદશીનું વ્રત જે કરશે તેને આખું વર્ષ દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે સિદ્ધિ પ્રાપ્ત થશે મનની મનોકામના પૂર્ણ થશે મિત્રો આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત કરવાનું સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ કે જે દર મહિને બે વાર આવે છે સુદ અને વદ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ આવે છે ત્યારે બે એકાદશી વધારાની હોય છે આથી કુલ મળીને છવ્વીસ એકાદશી હોય છે આ દરેક એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે પરંતુ માક્ષર મહિનાના વધ પક્ષમાં આવતી સફલા એકાદશી જીવનના દરેક કાર્યમાં સફળતા આપનારી એકાદશી છે આથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર જોઈએ જીવનમાં સફળતા આપનારી એકાદશી એટલે સફલા એકાદશી ધનુર્માસમાં આવતી આ સફલા એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અટકેલા કાર્યો સફળતાપૂર્વક પાર પડે છે મોટા મોટા યજ્ઞ કર્યાથી જે ફળ પ્રાપ્ત નથી થતું તે ફળ આ સફલા એકાદશીના વ્રતના અનુષ્ઠાનથી પ્રાપ્ત થાય છે મિત્રો વર્ષની ચોવીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીમાં સફલા એકાદશી કલ્યાણ કરનારી છે આ એકાદશીનું વ્રત કરવાથી રોગ દોષ દૂર થાય છે દીર્ઘ આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે નિસંતાન દંપતી જો આ વ્રત કરે આ એકાદશી કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે આ એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃ કાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવી ચંદનનું તિલક કરી નાડા છડી પંચામ્રત સુગંધિત પુષ્પ ઋતુના ફળ ધૂપ દીપ અર્પણ કરી ઓમ નમો નારાયણ આ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીની આરતી કરવી દરેક એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે માત્ર ફળાહાર લઈને આ વ્રત કરનારને અનેક જન્મના પાપનાશ પામે છે આથી એકાદશીના વ્રતમાં માત્ર ફળાહાર એ ઉત્તમ ફળદાયી છે સફલા એકાદશીનું આ વ્રત આલોક અને પરલોકનું સુખ આપનારું છે એકાદશીના દિવસે બ્રાહ્મણને જો બની શકે તો યથાશક્તિ દાન દક્ષિણા આપવી દરિદ્ર નારાયણ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું ગાયને ઘરની બનાવેલી રોટલી લીલો ઘાસચારો ખવરાવો પક્ષીને દાણાચ નાખવા કીડીને કીડિયારું પૂરવું આમ કરવાથી વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ સફલા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે વ્રતની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ્ય હવે વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે ભગવાન માક્ષર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એની વિધિ શું છે આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર મને તમારી સાથેનું સ્નેહબંધન છે તેથી હું તમને કહું છું તે તમે સાંભળો આ એકાદશીને સફલા એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણને જેટલી પ્રસન્નતા થાય છે એટલી જ પ્રસન્નતા મોટી મોટી દક્ષિણાઓ આપવાથી કે મોટા મોટા યજ્ઞો કરવાથી પણ થતી નથી

પર્વતોમાં જેમ કૈલાશ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે હે રાજન સફલા એકાદશીનું વ્રત કરીને એ દિવસે મનુષ્ય જુદા જુદા ફળો વડે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ અને એ ફળો વડે પૂજન કરતી વખતે તે તે ફળોના નામ બોલતા જવું ફળોમાં નાળિયેર સોપારી બિજોરા મીઠા લીંબુ દ્રાક્ષ આમળા લવિંગ બોર મોસંબી નારંગી દાડમ વિશેષ કરીને કેરી વગેરે ફળોથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવું આ ઉપરાંત ધૂપ અને દીવાઓથી ભગવાનની પૂજા અર્ચના કરવી સફલા એકાદશીની દિવસે વિશેષ કરીને વધારે પ્રમાણમાં દીવાઓ ભગવાન શ્રીહરિને અર્પણ કરવા સફલા એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ તથા રાત્રે જાગરણ પણ કરવું જાગરણ ભક્તોની સાથે તેમજ ધૂન ભજન કીર્તન વાજિંત્રો સહિત કરવું જાગરણ તુલ્ય પુણ્યદાયી કોઈ યજ્ઞ નથી કોઈ તીર્થ નથી તેમજ બધા વ્રતો પણ એ જાગરણના પુણ્યના સોળમાં ભાગને પણ પહોંચી શકવા સમર્થ નથી એકાદશીના વ્રત નિમિત્તે રાત્રે જાગરણ કરવાથી જે ફળ મળે છે તે હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ મળતું નથી હે હવે તમે સફલા એકાદશીની કથા સાંભળો ચંપાવતી નામની નગરીમાં માહિષ્મત નામે રાજા રાજ્ય કરતો હતો એ રાજાને પાંચ પુત્રો હતા તેમાં સૌથી મોટો પુત્ર મહાપ્રતાપી હતો હંમેશા વૈશા ગમન અને પરસ્ત્રી ગમનમાં આસક્ત રહેતો વળી તે બ્રાહ્મણો વૈષ્ણવો અને દેવતાઓની હંમેશા નિંદા કર્યા કરતો શરાબ પીવામાં અને જુગાર રમવામાં જ એ પોતાના પોતાના પિતાના ધનનો ઉપયોગ કરતો પુત્રના આવા પાપ કર્મો જોઈને રાજા માહિષ્મતે એનું નામ લુંપક રાખ્યું પિતાએ ભાઈઓએ તેમજ સગા સંબંધીઓએ એને ઘણો સમજાવ્યો છતાં એણે પાપ કર્મો ન છોડ્યા ત્યારે નાના ભાઈઓએ અને પિતાએ એને રાજ્યની બહાર કાઢી મૂક્યો તે વનમાં ચાલ્યો ગયો તે જનાવરોને મારીને પોતાનું પોષણ કરતો દિવસ દરમિયાન તે રહેતો અને રાત્રે પોતાના પિતાના નગરમાં આવીને ચોરીઓ કરતો આમ એણે ઘણી ચોરીઓ કરી એક રાત્રે એ જ્યારે નગરમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રે પહેરો ભરતા સિપાહીઓએ એને પકડી લીધો પરંતુ જ્યારે એણે કહ્યું કે પોતે માહિષ્મથ રાજાનો પુત્ર છે ત્યારે સિપાહીઓએ એને છોડી દીધો ત્યાર પછી એ વનમાં જ રહેવા લાગ્યો અને માંસ તેમજ ફળ ફૂલ અને પાંદડા ખાઈને પોતાનું ગુજરાન કરવા લાગ્યો એ વનમાં એક ઘણા જ વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું એને એ પીપળાની પવિત્રતાની ખબર ન હતી અજાણતા જ એ પીપળાના વૃક્ષ નીચે જ રહેતો એ પીપળાના વૃક્ષમાં દેવતાઓ નિવાસ કરતા હતા ઘણા દિવસોથી લૂંપક એ પીપળાના વૃક્ષ નીચે જ વસવાટ કરીને રહેતો તેવામાં એક દિવસ પૂર્વજન્મના સંચિત પુણ્યના પ્રભાવથી એનાથી સફલા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું માક્ષર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના આગલા દિવસે એટલે કે દશમને દિવસે પાપી લુંબકે એ પીપળાના વૃક્ષ નીચે બેસીને ફળો ખાધા પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે ટાઢથી ઠરતો રહ્યો બીજા દિવસે વહેલા ઉઠી શક્યો નહીં ઠંડીથી એનું આખું શરીર અકળાઈ ગયું હતું માંડ માંડ એ બપોરે ઉઠ્યો એના પગમાં પીડા થતી હતી લંગડાની જેમ ચાલતા પડતા પાખડતા એ વનમાં ગયો ભૂખને લીધે એનામાં અશક્તિ આવી ગઈ હતી તેથી એનાથી એ દિવસે શિકાર થઈ શક્યો નહીં એટલે એણે ફળો લેવાનો વિચાર કર્યો પરંતુ કાચા ફળો પણ ડાળીઓ સાથે વળગેલા હોય સહેલાઈથી પડતા ન હતા જે પાકા પાકા ફળો હતા તેજ પડતા હતા આમ કરતા કરતા પાછા પીપળાના સ્થળે આવતા તો સૂર્યાસ્ત થઈ ગયો ભોજનનો સમય તો ક્યારનો પસાર થઈ ગયો હોવાથી હવે તો એની ભૂખ પણ મરી ગઈ હતી આથી એણે ફળો ન ખાવાની ઈચ્છા થઈ એથી જે પાકા પાકા ફળો લાવ્યા હતા તે બધા જ પીપળાના વડની પાસે મૂક્યા અને બોલ્યો કે હે ભગવાન નારાયણ આ ફળો તમને સમર્પું છું આપ સંતુષ્ટ થાઓ આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે બેસી રહ્યો શિયાળાની ઋતુ હોવાથી તેમજ પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ સૂઈ શક્યો નહીં વધુ પડતી ઠંડી હોવાથી તેમજ પોતાની પાસે ઓઢવાનું કંઈ ન હોવાથી એ ઠંડીનો સામનો કરી શક્યો નહીં પરિણામે એને આરામ પણ મળ્યો નહીં એથી એ મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યો તો આ બાજુ ભગવાન નારાયણે પણ પીપળાના થડની પાસે મૂકેલા ફળોને પૂજાની સામગ્રી તેમજ પોતાનો નૈવેદ્ય માની લીધો સમય વીતી જવાથી ભોજન ઉપર લુંપકને અરુચિ થવાથી ભગવાન નારાયણે એને ઉપવાસ માની લીધો રાત્રે ઠંડીને લીધે ઊંઘ ન આવવાથી ભગવાન નારાયણે પોતાને માટે જ કરાયેલું જાગરણ માની લીધું તેમજ ઠંડીથી પીડાતા આરામ ન મળતા લુંપક જે મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કર્યું હતું એને પણ ભગવાન નારાયણે પોતાની સ્તુતિ માની લીધી આમ લુંપકથી અનાયાસે જ સફલા એકાદશીનું વ્રત ઉપવાસ પાકા ફળોથી ભગવાનનું પૂજન ફળોનો નૈવેદ્ય જાગરણ તેમજ સ્તુતિ થઈ ગઈ અને ભગવાન નારાયણે એને એકાદશીનું ફળ પણ આપી દીધું સૂર્યાસ્ત થતા જ એક તેજસ્વી ઘોડો લુંપકની પાસે આવીને ઊભો રહ્યો એ ઘોડા ઉપર સારા સારા વસ્ત્રો અને કિંમતી ઘરેણાં હતા એ જ વખતે આકાશવાણી થઈ કે હે રાજકુમાર સફલા નામની ફળદાયી એકાદશીના પુણ્યના પ્રભાવથી તને રાજ્ય અને પુત્ર પ્રાપ્ત થશે ઘોડા ઉપર આવેલા વસ્ત્રો અને ઘરેણાં પહેરી ઘોડા ઉપર સવાર થઈ એ પોતાના મહેલમાં ગયો પોતાના પિતાને નમસ્કાર કર્યા તેમજ એમના તેમજ ભક્તિભાવ સહિત ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું ભગવાન નારાયણની કૃપાથી એને ઉત્તમ ચારિત્રવાન પત્ની મળી સમય જતા એને મનોજ્ઞ નામનો પુત્ર પ્રાપ્ત થયો પોતે જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાના પુત્રને રાજ્ય સોંપીને એ વનમાં ગયો અને ભગવાન નારાયણની આરાધના કરવા લાગ્યો છેવટે મૃત્યુ પછી એને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થઈ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ રીતે જે મનુષ્યો સફલા એકાદશીનું વ્રત કરે છે એ સંસારના બધા જ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી મોક્ષને મેળવે છે આ સફલા એકાદશીના મહાત્મનો પાઠ કરવાથી તેનું શ્રવણ કરવાથી અને તે એકાદશીનું વ્રત કરવાથી પણ હર કોઈ મનુષ્ય રાજસુ યજ્ઞનું ફળ મેળવે છે આ પ્રમાણે માક્ષર માસની વધ પક્ષની સફલા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીનું વ્રત કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે ઘરમાં સુખ સમૃદ્ધિ વૈભવ કીર્તિ ઐશ્વર્યની પ્રાપ્તિ થશે વિષ્ણુનું પૂજન કરવું એ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે આથી એકાદશીના દિવસે જેના ઘરમાં ભગવાન શ્રી વિષ્ણુની પૂજા થતી હોય તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરી ત્યાં સ્થાયી નિવાસ કરે છે આથી દર એકાદશીના દિવસે ઉપવાસ કરવો પ્રભુ શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી જેને એકાદશીનું વ્રત કરવું છે પરંતુ વ્રત કરી શકવા સમર્થ નથી તો તેમણે આહાર વિહાર અને મનથી એકાદશી કરી શકાય છે જો ઉપવાસ ન કરી શકે તો એકાદશીના દિવસે સાત્વિક ભોજન લેવું તામસી પદાર્થ ન ખાવા પ્રભુનું ભજન કીર્તન નામ સ્મરણ કરવું જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કૂથલી કરવી આદિ કાર્યો ન કરવા શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે દર મહિને બે એકાદશી આવે છે વર્ષની કુલ ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશી અધિક પુણ્ય ફળ આપનારી મોક્ષ દેનારી છે એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ કરવું સંધ્યા સમયે તુલસી ક્યારેક ઘીનો દીવો કરવો ભગવાન વિષ્ણુ પીળા પીતાંબર ધારી કહેવાયા આથી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને પીળા પુષ્પ પીળા ફળ તેમજ પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી કાચું સીધું અર્પણ કરવું દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી કાચું સીધું અર્પણ કરવું દરિદ્ર નારાયણને જરૂરી ચીજ વસ્તુ આપવી તુલસીની માળા ચડાવી આ દરેક કાર્ય એકાદશીના દિવસે કરવા અતિ પુણ્ય ફળ આપનારા છે દર મહિને સુદ અને વદ એમ બંને પક્ષમાં આવતી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું તેમાં એ માક્ષર મહિનાના વધ પક્ષમાં જે સફલા એકાદશી આવે છે આ એકાદશી દરેક કાર્યોમાં સફળતા આપનારી છે આ એકાદશીનું વ્રત જે કરે છે તેનો જન્મારો સફળ થઈ જાય છે તો મિત્રો આ હતું સફલા એકાદશી ક્યારે કરવાની છે વ્રતની પૂજન વિધિ મહાત્મા અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ